સરકાર દ્વારા જંત્રીના દરોમાં કરાયેલા વધારાનો બિલ્ડર એસોસિએશન દ્વારા વિરોધ કરાયો છે. ત્યારે junagadh ખાતે જંત્રીમાં થયેલા વધારાને લઈને બિલ્ડર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા જંત્રીમાં 200થી 2000% સુધીનો વધારો થતાં બિલ્ડર એસોસિએશનમાં રોષ પ્રવર્તી રહ્યો છે, જેને લઈને junagadh બિલ્ડર એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં બિલ્ડર્સ ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું કે જંત્રીનો વધારો ગ્રાહકો અને બિલ્ડરો માટે કમરતોડ બની રહેશે. જંત્રીમાં સુધારા મુદ્દે પ્રતિભાવ આપવાના સમયમાં વધારો કરવા પણ બિલ્ડર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે.
junagadh CREDAI, junagadh civil engineers association અને junagadh real estate broker association, આમ ત્રણેય એસોસિએશને મળીને ગુજરાત સરકારે હમણાં જ જે જંત્રીના દરો રિવાઇઝ કરવા માટે થઈને જાહેર નોટિફિકેશન બહાર પાડ્યું છે અને વાંધા સૂચનો માંગ્યા છે, એની અંદર અમે સખત વાંધાઓ આપ્યા છે. કલેક્ટરશ્રીના માધ્યમથી આદરણીય ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી સુધી અમારી રજૂઆત આજે પહોંચાડવાનો અમે પ્રયત્ન કર્યો છે. આટલી મોટી સંખ્યામાં junagadhના સૌ બિલ્ડર મિત્રો, સિવિલ એન્જિનિયર મિત્રો અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા સૌ બ્રોકર મિત્રો આજે સાથે મળીને જંત્રીનો પૂરજોશમાં વિરોધ કરીએ છીએ. આજે એક દિવસ માટે junagadh શહેરની અંદર ચાલતા બધા જ બાંધકામના કામો અમોએ બંધ રાખ્યા છે અને અમારો વિરોધ નોંધાવ્યો છે. જંત્રી બિલકુલ નોન સાયન્ટિફિક છે. કોઈ પણ રીતે જંત્રી આ ગુજરાતની અંદર ચાલી શકે એવી નથી, જેનાથી 40થી 50% મકાનની અંદર ભાવ વધારો આવશે અને આ છેલ્લે ભોગવવાનું તો આમ પ્રજાએ આવશે. બિલ્ડરો કે એન્જિનિયરોનો આ પ્રશ્ન નથી, આ પ્રશ્ન છે એ સામાન્ય જનતાનો છે અને સામાન્ય જનતા ઉપર આ એવડું મોટું ભારણ આવશે કે ગુજરાતની અંદર બહુ મોટી મંદી આવશે, આ વ્યવસાય ઉપર બહુ મોટી મંદી આવશે. માટે આ જંત્રી હાલમાં લાગુ ન કરે અને સાયન્ટિફિક રીતે દર વર્ષે આશરે 6 થી 8%નો ભાવ જંત્રીની અંદર વધારો કરે એવી વ્યાજબી રજૂઆત અમે આજે કલેક્ટરશ્રીને કરેલી છે, junagadh કલેક્ટર.
આજે junagadh કલેક્ટરશ્રીને junagadh civil engineer association, junagadh builder association અને junagadh property dealer association, આ ત્રણેય લોકો જે બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને જેની જંત્રીઓની અસર બાંધકામ ઉપર શું થવાની છે એ વિષયનું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે, જે કલેક્ટરશ્રી ગુજરાત રાજ્ય મુખ્યમંત્રીશ્રીને પહોંચાડે અને મહેસૂલ વિભાગ દ્વારા અમારા જે પ્રશ્નો છે એના નિવારણ કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. મુખ્ય મુદ્દો તો એ છે કે આ જંત્રી આવડા મોટા ગુજરાત રાજ્યની અંદર ઓનલાઈન જે કરવામાં આવી છે, ઓનલાઈન અને ઓફલાઈન કરવી જોઈએ અને પ્લસ માત્ર એક મહિનાની અંદર આવડા મોટા વાંધાઓ રજૂ ગુજરાત રાજ્યના લોકો કરી ન શકે. સામાન્ય પ્રજાને ઓનલાઈનની ખબર નથી. સામાન્ય પ્રજાને લગતો આ પ્રશ્ન છે, એ લોકોએ પોતાને જંત્રી જોવાનો સમય હોય એટલે 90 દિવસનો પીરિયડ તો સામાન્ય કોઈ પણ વાંધા સૂચનો માટે હોય. એટલે સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે 30/3 એટલે 30 માર્ચ સુધી આ 2025 સુધી 3 મહિનાની મુદત આપવામાં આવે.
પ્લસ સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે 2011ની અંદર એક સરકારની ગાઈડલાઈન હતી કે દર વર્ષે 8% પ્રમાણે જે માર્કેટ વેલ્યુ છે એનો વધારો કરતો જવો અને અપગ્રેડ કરતી જાવી જંત્રી, પરંતુ 2023 સુધી સરકારશ્રી દ્વારા કરવામાં ના આવ્યું અને 2023માં 100% વધારો એમ કરીને ડબલ જંત્રી કરવામાં આવી.